હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Vandanaji કિચનમાં. આજે હું લઈને આવીશું આ ફરાળી કેળાના શાકની રેસીપી. આ શાક તમે વાર તહેવાર રહ્યો તે ફરાળમાં પણ ખાઈ શકો છો. રાજગરાના લોટની પૂરી કે ઢેબરા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફરાળમાં આપણે આને ખાઈ શકીએ છીએ. આજની કોમેન્ટ છે દક્ષાબેન પડીકરની, સરસ રીતે બનાવ્યા છે. આ કોમેન્ટ આપને સૂજી બેસનના લાડવામાં આવેલી હતી. Thank you Dakshaben, ખૂબ ખૂબ આભાર તમારો કમેન્ટ કરવા માટે. ફરાળી કેળાનું શાક બનાવીશું, એ માટે આપણે કેળાને આ રીતે સાલો ઉતારી અને કટ કરી લેવાના છે. આ રીતે મેં બધા કેળાની પહેલાંથી જ સાલ ઉતારી લીધી હતી. આપણે 10 કેળા લીધા છે, એટલે કે 10 નંગ આપણે કેળા લીધા છે. આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં કટ કરી લેશું. દસે દસ કેળા આપણે આ રીતે કટ કરી લીધા છે. આદુ લસણની પેસ્ટ લીધી છે, 2 નંગ મરચાં કટ કર્યા છે, 2 નંગ ટમેટાં કટ કર્યા છે. આપણે આ રીતે ઝીણા. ગેસ ઓન કરી કઢાઈ મૂકીશું. કઢાઈમાં 3 પાવડા આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે આદુની પેસ્ટ એડ કરીશું. એને આપણે મિક્સ કરી અને 2 મિનિટ સાતળી લેશું. મરચાં એડ કરીશું. મરચાંને પણ આપણે મિક્સ કરી થોડી વાર કૂક થવા દીધા હતા. હવે આપણે ટમેટાં એડ કરીશું. ટમેટાને પણ આપણે મિક્સ કરી લેશું. હવે મસાલા એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું. અડધું આપણે લીંબુ નીચોવીશું. આટાણે લીંબુ નીચોવાથી બધું અસલનું ગળી જાય છે, મરચાં પણ સડી જાય છે સરસના અને ટમેટાં પણ ગળી જાય છે આપણા. સરસ એવા ટમેટાં ગળી જાય એટલે આપણે કેળા એડ કરીશું. કેળા ગળ્યા હોય એટલે લીંબુ આપણે ચોક્કસથી નાખવું, એટલે કેળાનું ગળપણ બેલેન્સ કરે છે લીંબુ. કેળા આપણે અસલના મિક્સ કરી લેશું. કેળા પાકેલા હોય એટલે આપણે વધારે કૂક નહીં થવા દઈએ. એકાદો મિનિટ આપણે કૂક કરી લઈશું. ચટણી એડ કરીશું. ચટણી મિક્સ કરી અને એકાદો મિનિટ આપણે કેળાને કૂક થવા દેશું. કેળા પાકેલા હોય એટલે ઝાઝો સમય નથી લાગતો આને કૂક થવામાં. સરસ એવું તેલ પણ આપણું શાકમાં છૂટું પડી ગયું છે અને કેળા પણ આપણા મસ્તીના મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી અને સર્વ કરીશું. નવા આવ્યા હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે રોજે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ છે Vandanaji kitchen. ઉપરથી આપણે ધાણા એડ કરીશું.
જો ફ્રેન્ડ, સરસનું આપણું કેળાનું શાક તૈયાર છે. આપણે ઉપવાસમાં પણ આ શાક ખાઈ શકીએ છીએ. રાજગરાની પૂરી આપણે કે થેપલા બનાવી એની હારે આપણે ફરાળમાં ચોક્કસથી આ શાક ખાઈ શકીએ છીએ.